જય હિન્દ, જય ભારત મિત્રો, સ્વાગત છે તમારું નવા વિડીયોની અંદર. આ વીડિયો છે એની અંદર આપણે ચર્ચા કરશું કે ખેડૂતો માટે સારા સમાચાર છે, કારણ કે સરકાર દ્વારા ખેડૂતો માટે એક યોજના ચલાવવામાં આવી છે, જે યોજનાનું નામ છે કિસાન સૂર્યોદય યોજના. હવે કિસાન સૂર્યોદય યોજના શું છે, આની અંદર ખેડૂતોને શું લાભ થવાનો છે અને સરકાર દ્વારા ખેડૂતોને શું સહાય કરવામાં આવશે, એની આપણા વિડીયોની અંદર સંપૂર્ણ ચર્ચા કરીશું. એ પહેલાં જો તમે ચેનલની અંદર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. હવે મિત્રો વાત કરીએ તો કિસાન સૂર્યોદય યોજનાની શરૂઆત જે છે એ માનનીય શ્રી નરેન્દ્ર મોદી દ્વારા કરવામાં આવી હતી. આ યોજના ગુજરાતના ખેડૂતોને ફાયદો થાય તે માટે કરવામાં આવી હતી અને આ યોજનાનો ઉદ્દેશ્ય ખેડૂતોની જે આવક છે એ બમણી કરવાનો છે. ખેડૂતોને ખેતીને લગતી ઘણી બધી સમસ્યાઓનો સામનો કરવો પડે છે. આવી સ્થિતિની અંદર એક સમસ્યાનું સમાધાન કેન્દ્ર સરકાર દ્વારા પણ કરવામાં આવી રહ્યું છે. મિત્રો વાત કરીએ તો ગુજરાત સરકારનું ગયા વર્ષે એટલે કે પચીસ છવ્વીસનું જે બજેટ રજૂ થયું હતું એમાં આપણા જે નાણામંત્રી છે કનુભાઈ દેસાઈ, એમને ઉર્જા અને પેટ્રોલિયમ્સ વિભાગ માટે છ હજાર સાતસો ને એકાવન કરોડ રૂપિયા બજેટની જોગવાઈ કરી હતી. બજેટના ભાષણની અંદર કનુભાઈ દેસાઈએ જણાવ્યું હતું કે રિન્યુએબલ ઉર્જામાં નવીનતા, સમાવેશિતા અને ટકાઉપણાને પ્રોત્સાહન આપી અને ઉર્જાની જરૂરિયાતમાં આત્મનિર્ભરતા હાંસિલ કરવા માટે સરકાર સતત પ્રયત્નશીલ છે. સૂર્યઘર યોજનાના અમલીકરણમાં ગુજરાતના ચાલીસ ટકા યોગદાન સાથે ગુજરાત છે એ દેશભરની અંદર સમગ્રપણે અગ્રેસર છે. હવે આની અંદર ખેડૂતોને શું ફાયદો થાય છે? તો કે ખેડૂતોની વાત કરીએ તો ગ્લોબલ આરઈ ઇન્વેસ્ટમેન્ટ સમિટ બે હજાર ચોવીસમાં રાજ્યને રિન્યુએબલ પાવર ક્ષમતા પ્રાપ્ત કરવાની મહત્વપૂર્ણ સિદ્ધિ પણ હાંસલ કરવા બદલ અલગ કેટેગરીમાં હાઈ એસ્ટેટ સચિવ સ્ટેટ તરીકે પુરસ્કાર પણ મળેલો હતો, જે સાબિત કરે છે કે ગુજરાત પુનઃપ્રાપ્ય ઉર્જા ક્ષેત્રે આત્મનિર્ભરતાની દિશામાં મહત્વપૂર્ણ પગલું ભરી રહ્યું છે. હવે ખેડૂતોને જે કિસાન સૂર્યોદય યોજના છે એ અંતર્ગત બે હજાર સાતસો ને કરોડ રૂપિયાની જોગવાઈ કરવામાં આવી હતી. આ ઉપરાંત આદિજાતિ અને અન્ય વિસ્તારની અંદર નવા કૃષિ વિષયક વીજ જોડાણ આપવા માટે નવસો અને એંસી જે કરોડ રૂપિયાની જોગવાઈ પણ કરવામાં આવી હતી. મિત્રો વાત કરીએ તો આ યોજના શું છે, આ યોજનાની અરજી કરવા માટે કોણ ખેડૂત પાત્ર છે અને અરજી કેવી રીતે કરવાની એ જોઈએ. સૌથી પહેલાં તો જોઈએ કે અરજી કરવા માટે તમારી પાસે કયા કયા દસ્તાવેજ હોવા જોઈએ અને તમારી પાત્રતા શું છે.
પાત્રતાની વાત કરીએ તો અરજી કરવા માટેની જે જરૂરી પાત્રતા છે એમાં જે ઉમેદવાર છે એ ગુજરાતનો કાયમી નિવાસી હોવો જોઈએ. ઉમેદવાર મહત્ત્વનું એ છે કે ખેડૂત હોવો જોઈએ અને કોઈ પણ રાજ્યના નાગરિક આ યોજનાની અંદર લાભ નથી લઈ શકતા. ખાલી ગુજરાતનો વતની જ આ યોજનાની અંદર લાભ લઈ શકે છે. સરકાર દ્વારા સિંચાઈ માટે એક સમય નક્કી કરવામાં આવ્યો છે જેમાં તમારે સિંચાઈ કરવી પડશે. તમે અન્ય સમયે આની અંદર સિંચાઈ નથી કરી શકતા. ડોક્યુમેન્ટ્સની વાત કરીએ તો આની અંદર અરજદારનો આધાર કાર્ડ, ઓળખપત્ર, પાસપોર્ટ સાઇઝનો ફોટો, ત્યારબાદ મોબાઈલ નંબર, જમીન સંબંધિત દસ્તાવેજો, આટલા દસ્તાવેજ આની અંદર જમા કરવા પડે છે. જમીન સંબંધિતની અંદર સાત બાર અને આઠ અનો જે દાખલો છે એ આપવો પડે છે. મહત્ત્વની વાત એ છે કે આ યોજના છે શું? તો કે આ યોજના મુજબ હાલના જે વીજ જોડાણ ધરાવતા ખેડૂત છે એમની લોડ જરૂરિયાત મુજબ એમને સોલાર પેનલ આપવામાં આવશે. રાજ્ય અને કેન્દ્ર સરકાર પ્રોજેક્ટની કિંમત ઉપર સાઠ ટકા સબસિડી આપશે, એટલે કે ખેડૂતને પાંચ ટકા ખર્ચ જ કરવાનો રહેશે, જ્યારે બાકીનો પાંત્રીસ ટકા ખર્ચ ચાર પાંચ છ ટકા જેટલા સસ્તા વ્યાજ દરે સરકાર આની અંદર લોન પણ આપશે. આ યોજનાની જે અવધિ છે પચીસ વર્ષની છે અને સાત વર્ષના સમયગાળા અને અઢાર વર્ષના સમયગાળા એમ બે રીતે વિભાજિત કરવામાં આવી છે. ત્યારબાદ આની અંદર પ્રથમ સાત વર્ષ માટે ખેડૂતોને રાજ્ય સરકાર દ્વારા પ્રતિ યુનિટ સાત એટલે કે G U V N L દ્વારા સાત ત્રણ પોઈન્ટ પાંચ રૂપિયા અને સરકાર દ્વારા સાડા ત્રણ રૂપિયા, એવી રીતે સાત રૂપિયા સરકાર ખેડૂતોને આપશે. ત્યારબાદ અઢાર વર્ષ પછી દરેક યુનિટ દીઠ સાડા ત્રણ રૂપિયાનો ભાવ મળશે, એટલે કે પ્રથમ સાત વર્ષ માટે સાત રૂપિયા અને ત્યાર પછીના અઢાર વર્ષ માટે સાડા ત્રણ રૂપિયા ખેડૂતોને આપવામાં આવશે. દેશમાં એવી પહેલી યોજના છે કે જ્યાં ખેડૂત તેની વીજળી ઉત્પન્ન કરશે અને સરપ્લસ વીજળી રાજ્ય સરકારને વીજ કંપનીઓને વેચી દેશે. એટલે કે સૂર્યોદય યોજના અંતર્ગત ખેડૂતોને સોલાર પેનલ લગાવવા માટે સહાય આપવામાં આવે છે. સોલાર પેનલ એ લગાવી દે ત્યારબાદ જે વીજળીનું ઉત્પાદન થાય એમાંથી વીજળી જે બચી જાય એ સરકારને એ વેચી શકે છે, જેમાંથી સાત વર્ષ માટે સરકાર સાત ટકાના રૂપિયાના ભાવે ખરીદે છે પ્રતિ યુનિટ અને અઢાર વર્ષ માટે સાડા ત્રણ રૂપિયાના ભાવે વીજળી છે એ ખેડૂત પાસેથી ખરીદી લે છે. આ યોજનાનું જે કામ છે બે જુલાઈ બે હજાર અઢારથી શરૂ થયું છે અને આ યોજનાના અંદર કૃષિ સોલાર ઉર્જા વપરાશ માટે જુદા જુદા ફીડરની નાખવામાં આવી છે.
આ ઉપરાંત પાયલોટ પ્રોજેક્ટ તરીકે બે જુલાઈ બે હજાર અઢારથી આ યોજના શરૂ કરવામાં આવી હતી અને જેમાં એકસો ને આડત્રીસ ફીડરની સ્થાપના પણ કરવામાં આવી હતી. આ ઉપરાંત મિત્રો વાત કરીએ તો અત્યારે રાજ્યના તેત્રીસ જિલ્લામાં બાર હજાર જેટલા ખેડૂતો આ યોજનાનો લાભ લઈ રહ્યા છે અને આમાં કુલ એકસો ને પંચોતેર મેગાવોટ વીજળી ઉત્પન્ન થઈ રહી છે. આ પ્રોજેક્ટની જે કુલ કિંમત છે આઠસો ને સિત્તેર કરોડ રૂપિયા છે. આશરે રાજ્યની અંદર કુલ વપરાશના બાવીસ હજાર મીટર યુનિટ અથવા તો છવ્વીસ ટકા વીજળી કૃષિ ક્ષેત્ર દ્વારા ઉપયોગમાં લેવામાં આવે છે અને ખેડૂતની આવકને બમણું લક્ષ્યાંક હાંસલ કરવાનું આ એક પગલું છે. તે અંતર્ગત કૃષિ માટે દિવસ દરમિયાન બાર કલાક વીજ પુરવઠો પણ આપવામાં આવે છે. તો આવી રીતે આ યોજના ખેડૂતો માટે એક આશીર્વાદરૂપ યોજના છે કે જેની અંદર સરકાર ખેડૂતો પાસેથી સાત રૂપિયાના ભાવે વીજળી ખરીદી લે છે. આવી રીતે ખેડૂતને ખેતી કરવા માટે વીજળીની બચત થાય છે. આ ઉપરાંત ખેડૂતને આવક પણ થાય છે. તો જો વીડિયો સારો લાગે તો વિડીયોને લાઇક કરી દેજો અને આપણી ચેનલ ગવર્મેન્ટ સાથીને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો.